હું Hasmukh Dharmani, A P S model centre Junadisa, દરેક ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
નમસ્કાર, તમારું નામ શું છે?
નમસ્કાર, લખમણજી મેરુજી, ગામ વાસણા,
અચ્છા, ગામ? તમે કેટલા વર્ષથી કોબીજની ખેતી કરો છો?
પચાસથી સાઠ વર્ષ.
બરાબર. આજે આપણે આ જે પ્લોટ ઉપર કોબીજનું લાઈવ નિદર્શન જોવા આવીએ છીએ, બરાબર? તો તમે બીજી કંપનીની જે વેરાયટી વાવો છો એના કરતાં આ વેરાયટી આ સારી,
આ સારી. હા, આમાં એક પ્રોબ્લેમ એમ થાય કે ખાખરીનો પ્રોબ્લેમ ઓછો આવે.
ખાખરીનો પ્રોબ્લેમ ઓછો અને વજનમાં
હા, વજનમાં કિલાથી દોઢ કિલો.
કિલાથી દોઢ કિલો. બીજું માર્કેટમાં ઉપડી જાય છે પહેલું લોડિંગ માટે.
હા, પહેલું ઉપડે લોડિંગ માટે.
અધર કંપની તમે વેરાયટી આવે એ લોડિંગમાં જતી નથી?
ના,
અચ્છા, તો આવતા વર્ષે તમે ખેડૂતોને જોઈન કરશો ને?
જોણ કરશે. હા, કે વપરાય એમ કલર્સનું
Thank you. કલશ કંપનીનું ચેમ્પ નવ્વાણું નંબરની વેરાયટી કાકાએ પસંદ કરી છે, એ આવતા વર્ષે લોકોને ભલામણ કરે છે. તો તમે પણ ખેડૂત મિત્રો આવતા વર્ષે આ જે વેરાયટી કલશ કંપનીની ચેમ્પ વેરાયટી છે એ વાવી શકો છો.
વાવી શકો એમ.
Thank you, ધન્યવાદ.
બોલાય છે કડો.
ઠાકોર શિવરામજી અનારજી, ગામ માણેકપુરા.
બરાબર.
હું ગઈ સાલમાં આ વેરાયટી વાવી હતી એકસો અડતાળીસ, બરાબર, કલશ કંપની.
હા, એકસો અડતાલીસ કલશ કંપનીની. બરાબર.
અને આ સાલે મને એકસો અડતાળીસ નહીં આલી, કલશ કંપનીનું આનું આ જ છે.
હા,
ગઈ સાલ રિઝલ્ટ એનું સારું મળ્યું હતું, બરાબર.
બરાબર. એકસો અડતાલીસ તો આ વખતે બિયારણ અવેલેબલ નહોતું.
હમ
એકસો અડતાલીસ આના કરતાં બી સારી છે એવું છે.
ઓના કરતાં વેરાયટી મને ગમે એકસો અડતાળીસ ગમે.
હા, પણ એકસો
મેં એની જ મગાવી હતી, એકસો અડતાળીસ કીધું મને આલો, પણ આ સાલ મેં લગભગ પંદર દિવસ બાદ જોઈ પણ ના મળ્યું બિયારણ.
બરાબર બરાબર.
પછી મેં આ કલશનું જ વાવ્યું છે, આનું આ જ વાવ્યું છે.
હવે આ તમે જુઓ છો અહીંયા લાઈવ, આ પણ વવાય ને?
હા, આરે એ જ વપરાય.
આ ચેમ્પ નવ્વાણું નંબરની વેરાયટી છે.
હા હા, નવ્વાણું નંબર
હા, એટલે આ વર્ષે આપણે અહીંયા ઇન્ટ્રોડક્શન કરી છે.
જોરદાર. મને વજનમાં સારો રહેશે. પછી લગભગ વીસથી પચીસ દિવસ હજી ઊભું રહે ને આયા છે વેણો ના તો દડો કોઈ ફાટે નહીં. આપણે આરી ગમે એમ વેરાયટી, પછી કોઈ એમાં પીળું પંતું નહીં પડતું. એટલે આ આગળ વપરાય, આર્યું જ વપરાય, વેરાયટી બીજી વપરાય જ નહીં સાહેબ.
આ વવાય આગળ. Okay, thank you.
તમારું નામ બતાવો પૂરું.
મારું નામ ધૂંખ દશરથજી ગંભીરજી, ગામ વાસણા.
મોબાઈલ નંબર આપો.
અઠ્ઠાણું સાત ત્રાણું જીરો અડસઠ પચીસ.
અચ્છા, તમે કેટલા વર્ષથી કોબીજની ખેતી કરો છો?
દસ બાર વર્ષથી કોબીજની ખેતી કરીએ છીએ.
બરાબર. તમારા ખેતરમાં બીજી કંપનીની, આપણે નામ નથી લેતા, બીજી કંપનીની વેરાયટી તમે વાવતા હશો, પણ આજે તમે જે લાઈવ નિદર્શન પ્લોટ જોવો છો જયંતિજી મેરુજી વાસણા એમના ખેતરમાં, તો આ જે કોબીજ તમે જોયું છે તો કેવું લાગ્યું તમને?
હમ હા. હા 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 બરાબર. આ કોબીજ બીજી કોબીજ કરતાં બહુ સારું છે.
હમ
એની ક્વોલિટી સારી છે.
ક્વોલિટી સારી.
ઉત્પાદનમાં ઉત્પાદનમાં વધારે આવે છે, એનું વજન વધારે નીકળે છે અને માર્કેટમાં વધારે ચાલે છે.
હા, લોડિંગ માટે કેવું છે? લોડિંગ
લોડિંગ માટે એકદમ સરસ છે.
બરાબર. તમે માર્કેટમાં જતા હશો, જોતા હશો કે જયંતિજીનો માલ પહેલાં ઉપડી જાય છે.
હા, લોડિંગમાં હા, કિલોએ બે રૂપિયા ઊંચા ભાવ આવે છે બીજા કરતાં, બહુ નિકાસમાં બહુ સારું છે એમ.
બરાબર. વાહ. કિલો ઉપર ભાવ પણ વધારે આવે છે.
હા, વધારે વધારે આવે.
તો તમે જે વેરાયટીઓ વાવો છો, બીજી કોઈ બી કંપનીની વેરાયટી વાવો છો, એમાં ચેન્જીસ કરશો આવતા વર્ષે?
હા હા, આવતા વર્ષે ચેન્જીસ કરશું.
આ જે કલશ કંપનીની ચેમ્પ વેરાયટી,
જે કલશ કલશ કંપનીનો જે આ છે ને કોબીજ, એ જ વાવશે અને દરેક ખેડૂતને ભલામણ કરીએ છીએ કે આ જ વપરાય.
હા, એ એ જ હા જ thank you, ધન્યવાદ.
હા હા.
તમારું નામ શું છે?
કાંતિજી લાલાજી ધૂંખ, ગામ વાસણા, નવ્વાણું બે છેતાળીસ ચોવીસ ચોસઠ.
અચ્છા, તમારું ગામ? બરાબર. મોબાઈલ નંબર આપો. અચ્છા, તમને બી આ વેરાયટી ભાઈને લાગે એવું?
અમે ગોલ્ડન ક્રોસ વાવો છે વર્ષોથી, પણ એમાં રોગ રોગનું પ્રમાણ વધારે હોય અને આ આ આર્યા વેરાયટીમાં એટલું બધું એમ કે નથી, એમ કે રોગ નહીં આવતો.
હા હા, બરાબર. આ તો ખેડૂત મિત્ર, આપણે પણ કોઈ બી કંપનીની એવી ખોટી પ્રચાર કરતા નથી કે બીજી કંપનીને, પણ એવું છે કે આપણી કંપનીની વેરાયટી તમને સારી લાગી?
હા, એ વાત સાચી, કોઈને પેલું ના થાય એનું. હા, સારી હા, વેરાયટી એકદમ સારી છે, વવરાય એમ.
હા, તો વવાય? આવતા વર્ષે ભલામણ કરશો ને?
હા, આવતા વર્ષે અમે જ વાવશે.
તમે વાવશો. Thank you, ધન્યવાદ.
હવે બોલો.
નાગરાજ જેસળ ગામ તરપડા.
તમે કોબીજ વાવો છો?
કોબીજ બે ત્રણ વર્ષે વાવું છું. આ કંપની વાવું જ છું.
આ કંપની વાવો.
હા, તેમાં તો સારા ફાર મળે ઉતારા સારું છે.
બરાબર. તમારા ખેતરમાં બી કેવું હોય?
અત્યારે હાલે ચાલુ છે ને, સારું છે.
લોડિંગ માટે સારું?
તો ઝાટકા ઉપડી જાય.
ઝાટકે ઉપડે. અહીંયા બી તમે જોયો પ્લોટ સારો જ છે ને?
હા, ભલે સારો છે.
એવું નથી કે એક જ પ્લોટ સારો, બધા.
ના, બધા સારા છે. અને અમારે તમે જોવો તો આના કરતાં સળી આવવા પડ્યા છે પલટ હાલે.
તમે બોલશો?
આવતા વર્ષે વપરાય?
હા, હે,
બે શબ્દ બોલો.
આવતા વર્ષે બીજા ખેડૂતો.
અમારે તો બધે સાઈઝ વાવેતર અહીંયા બધું વાવેતર જ છે.
ના, ભલામણ તો કરો, ભલામણ તો કરો.
અમારે ખાસું ચાલુ છે અત્યારે હાલ, ચાલુ ગાડી કાયમ
વાવો ના તો ભલામણ કરો.
સહેજ વાવ હો બધું.
ધન્યવાદ.
ચેન્જ થવા દો.
આપણું નામ ધુંખ ઉદયસિંહ વધારજી, ગામ વાસણા, મોબાઈલ નંબર સત્તાણું ચોવીસ ચાળીસ બેતાલીસ છેતાળીસ.
હમ મોબાઈલ નંબર. આ આ કોબીજ વિશે તમે શું કહેશો?
કોબીજ વિશે અમે તો લગભગ આજે ચાર પાંચ વર્ષથી વાવેતર કરીએ છીએ, બરાબર છે. પણ અલગ અલગ ક્વોલિટી વાવીએ છીએ, બરાબર છે. પણ અત્યારે આ સાલનું પ્રમાણ થોડું ખાખરીનું પ્રમાણ વધારે છે, બરાબર છે. પણ આ ક્વોલિટીમાં ખાખરી કે ઈવળનું પ્રમાણ બિલકુલ નહીવત છે, બરાબર.
પણ આ ક્વોલિટીમાં હમ
રોગ પ્રતિકારક શક્તિ ધરાવે છે, બરાબર છે. અને બીજી ક્વોલિટીમાં પ્લોટ ઘણા જોયા છે, પણ આજે પ્લોટ લીલોછમ કેરી જેવો ઊભો છે, બરાબર છે. અને બીજું જે ક્વોલિટી છે એમાં ખાખરી છે અને મૂલ્ય કાળી ફૂગી આવે છે, ઈવળનું પ્રમાણ વધારે પડતું હોય છે.
પણ અત્યારે આની અંદર જોઈ બિલકુલ દડાઓ ક્વોલિટી બી સારી છે અને દડો સારો છે ને, કારણ કે એમાં કોઈ જાતનું રોગ નથી, બરાબર છે.
આના અંદર એવું લાગે તો દડો કેવો છે? હમ
એટલે હું તો ખેડૂતોને ભલામણ કરું છું કે જે નવી ક્વોલિટી બજારમાં આવતી હોય તો એકદમ સંશોધન કયું સર, કલશ કંપનીનું ચેમ્પ વવરાય, બરાબર છે.
એના કરતાં કલશ કંપનીની ચેમ્પ, કલશ કંપનીની ચેમ્પ.
અને ખેડૂતને પણ અલગ ક્વોલિટી વવરાય, કારણ કે કોઈ બી બજારમાં કોઈ બી ક્વોલિટી આવી હોય તો થોડો રસ રાખવો જોઈએ અને એ વાવવું પણ જોઈએ, બરાબર છે, તો જ આપણને અનુભવ મળે, બરાબર. જય હિન્દ, જય ભારત.